માલધારી મારા ભાઈઓ, હાલો બાવળીયાળીધામ દર્શન કરીએ. એ નગાલખાના ઠાકર બાવળિયાળી. એ માલધારી મારા ભાઈઓ, હાલો બાવળીયાળીધામ દર્શન કરીએ.
ભાઈ ભાઈ, આ તો મારો માલધારી દૂધ મળ્યો હે. એ હુડાનો રાજ.
જય ઠાકર મિત્રો, જય દ્વારકાધીશ. કાલે ગીતાબેન રબારી આપણને બધી બેન દીકરીઓ રાસની રમઝટ લેવડાવી હતી અને આજે આજ મેદાનમાં આપણે લાકડી રાસ સરસ ગોપાલ અને લાકડી રાસ રમવાની છે. આજ આપણને ભાઈ શ્રી ગોપાલભાઈ ભરવાડ આપણને લાકડી રાસમાં સરસ મજાના ગીતો સંભળાવશે, લોકગીતો અને કૃષ્ણના ગીતો સાથે આજે લાકડી રાસમાં ઝૂમવાનું છે. મારી આગળ જોવો છો, બે ભાઈ સરસ મજાના ભરવાડી પોશાકમાં આવી ગયા છે અને આજે તન મન ધનથી સરસ મજાની લાકડી રમણી છે. તમે ક્યાંથી આવો છો મિત્રો?
ગામ ગઢડિયાથી, તાલુકો બોટાદ.
હા હા હા
અમે બાવળીયાળી ખાતે રાસ લાકડી રાસ રમવા આવ્યા છીએ.
હા હા
અમારે ગોપાલભાઈ, પિન્ટુભાઈ અને મોતીભાઈ ત્રણેય ભાઈઓ અમને મોજ કરાવે છે અને હજુ જ્યાં લગન મોજ કરાવે ત્યાં લગન મોજ કરવાની છે ઠાકરના દરબારમાં.
હા, જય ઠાકર. તમે ભાઈ, તમે ક્યાંથી આવો?
ગઢડિયા.
તમે બંને હારવાર જ આવો?
હા, બરોબર, બે હારો હારે જ છે.
આમ કેવો ઉત્સાહ કેવો છે લાકડી હમણવાનો?
એનું કઈ કહેવાનું એવું, ઠાકરની દયા છે અમારી નાત માથે.
ભાઈ, ઠાકરની દયા હોય અને સરસ મજાની લાકડી હમણી. લાકડી સમણવી એક સેલ્ફ ડિફેન્સ છે. પોતાની જાતનું રક્ષણ કરવા માટે લાકડી હમણવી જોઈએ. પાંચ છ જણા હોય અને જો લાકડી સમજણ આવડતી હોય તો મર્દની દીકરો કોઈ પાસે ન આવી શકે. એ આ લાકડી હમણ છે, એ આ હુનર ભરવાડોમાં છે, બાકી કોઈમાં જોવા ન મળે. દરબારોમાં તલવાર નો હોય અને ભરવાડોમાં લાકડીનું. સરસ મજાનું લાકડી રાસ અહીંયા થવા જઈ રહ્યો છે. તો બને રહેજો અમારી ચેનલ સાથે, અમારી યુટ્યુબ ચેનલ સાથે. Mahadev ni moj. જય ઠાકર. મળીએ.
સોનાનો જે ઘોડો પહેરવાનો હતો પડી ગયો છે. જે કોઈ ભાઈને મળે તો સ્ટેજ ઉપર.
આપી દીધી. બાપુ બાપુ, હા, મારો બધો સમાજ. હા, લાકડી, હા હા હા. તમે રાઉન્ડ બનાવી દો. હાલો, આપણે કઈ બાપુનું કહેવું એવું છે કે દસ મિનિટ પછી કાર્યક્રમ. એ હા હા.
જય ઠાકર મિત્રો, ફરી એકવાર આપણે અગરબત્તીના તમને દર્શન કરાવવાના છે. અયોધ્યામાં જે અગરબત્તી વિહાભાઈએ પ્રગટાવી હતી એ એકસો ને આઠની હતી અને અહીંયા વડોદરાથી જે સાત તારીખે લાવવામાં આવી અને બાર તારીખે બાપુ દ્વારા, રામ બાપુ દ્વારા અહીંયા સરસ મજાની અગરબત્તી પ્રગટાવી છે. આજે એ અગરબત્તી પંદર ફૂટ જેટલી પ્રગટી ચૂકી છે, સળગી ચૂકી છે. અને હનુમાન દાદા પણ અયોધ્યા ગયા ત્યારે વિહાભાઈ એકસો આઠની અગરબત્તી બનાવી હતી ત્યારે પણ સાથે હતા અને બાવળીયાળી ધામે આવ્યા ત્યારે પણ એકસો અગિયારની અગરબત્તી પ્રગટાવી રામ બાપુના હસ્તે, ત્યારે પણ હનુમાન દાદા સાથે સાથે ચોવીસ કલાક પહેરો આપે છે હનુમાન દાદા એમ કહી શકાય. તમે જોવો છો હજી પણ અગરબત્તી એટલી જ લાંબી છે કે હજી ત્રણ થી ચાર મહિના સુધી સતત આ બાવળીયાળી ધામમાં સુવાસ એની ફેલાવતી રહેશે. તમે બન્યા રહેજો અમારી ચેનલ સાથે, Mahadev ni moj સાથે. હું છું વિજય ગોસ્વામી. બોલે શ્રીનગર લાખાના ઠાકરની જય, રામ બાપુની જય, ઈસુ બાપુની જય, હર હર મહાદેવ હર.